નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પંદર વૃક્ષો આપણા મિત્રોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પંદર વૃક્ષો આપણા મિત્રો. જો અહીંયા કહ્યું છે કે તમારા ઘરે વાડામાં અથવા તો પડોશમાં ક્યાં ક્યાં ફળાઉ છોડ કે વૃક્ષ છે તેની યાદી કરો. તમારા પાંચ મિત્રોની યાદી સાથે સરખાવો. સૌથી વધારે કયા ઝાડ છે તે નોંધો. ફળમાંથી કયા કયા વિટામિન અને પોષક તત્વો મળે છે તેની વિગત મેળવો. જે મિત્રના ઘરે ફળાઉ ઝાડનો છોડ રોપવાની જગ્યા ન હોય તે મિત્રના ઘરે કુંડામાં અન્ય છોડ રોપવાનું આયોજન કરી શકાય. કયા મિત્રને ઘરે વાડામાં કયો છોડ રોપવામાં આવ્યો તેની વિગત નોંધો. તો ચાલો જોઈએ આપણે આ પ્રવૃત્તિ. અહીંયા કહ્યું છે કે કોઈ છોડ મળી શકે તે સ્થિતિ ન હોય ત્યાં તુલસી, ડમરો, બારમાસી જેવા છોડ રોપવા પ્રયાસ કરી શકાય. તો જવાબ આવશે હા, હું તુલસી અને ડમરો બારમાસી જેવા છોડ રોપવાનો પ્રયાસ કરી શકું છું, કારણ કે આ છોડો સામાન્ય રીતે વિવિધ પરિસ્થિતિઓમાં ઓછા જળમાં અને ઊંચા તાપમાનની પરિસ્થિતિમાં પણ સારી રીતે વિકસે છે. વૃક્ષથી થતા ફાયદા નોંધો. તો વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી ઓક્સિજન છોડે છે, જે સ્વચ્છ હવા માટે અગત્યનું છે. વૃક્ષોમાંથી લાકડું, ફળ અને દવાઓ જેવી વિવિધ સામગ્રી પ્રાપ્ત થાય છે. વૃક્ષો અને લીલોતરી પર્યાવરણ માનસિક સ્વાસ્થ્યમાં સુધારો લાવે છે. પશુઓ માટે વસાહત અને ખોરાક પૂરા પાડે છે, એટલે કે વૃક્ષો જે છે તે પશુઓ અને પશુઓ માટે વસાહત અને ખોરાક પૂરો પાડે છે. તમે જ્યાં રહો છો ત્યાં કયા કયા પ્રકારના છોડ, રોપા કે ઝાડ જોવા મળે છે તે નોંધ કરો. તો છોડ અને રોપામાં જોઈએ તો તુલસી, અજમો, ફુદીના, મરચાં વગેરે. ઝાડમાં જોઈએ તો પીપળો, લીમડો, કદમ, વડ, આંબો, નારિયેળી અને સરગવો. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જોવા મળશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ તમામ જે આ પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.